એ લોકો ગુલમર્ગ હતા અને એકચ્યુઅલી આ ઘટના બની પહેલગાઉં એટલે એનાથી ઘણા દૂર હતા એટલે એ લોકો સંપૂર્ણ સલામત છે સ્વાભાવિક છે કે એક પુત્ર હોય અને દૂર ગયો હોય અને આવા આતંકવાદી હુમલા થાય એટલે સ્વાભાવિક છે કે થોડીક ચિંતા તો રહે પરંતુ એના વારે વારે મેસેજ અને સ્ટેટસમાં ફોટાની મોકલે છે એટલે એમ થોડીક રાહત થઈ છે કાશ્મીર નો પ્રશ્ન એમ તાત્કાલિક તો એનો ઉકેલ કદાચ ન આવે અને એમાં અધુરામાં પૂરું આપડે અત્યારે સિઝન છે ગુજરાતીઓને ફરવા માટેની આવી કાળજાળ ગરમી માંથી રાહત મેળવા માટે સ્વાભાવિક છે કે માણસ ઠંડા એરિયામાં જાય અને એમાં અધુરામપુર મોરારી બાપુની કથા છે ત્યાં એટલે સ્વાભાવિક છે કે જે ધાર્મિક માણસો હોય એ પણ ગયા હોય અહીંયા એટલે બધું આ આવી ઓ તકનો લાભ લઈ એક તો ગરમીની સિઝન છે એટલે ઠંડક મેળવવા આપણે ગુજરાતીઓ તો ફરવાના શોખીન હોય અને ધાર્મિક લોકો મોરારી બાપુની કથા છે એટલે એમ સાંભળવા ગયા હોય એટલે એ તકનો લાભ લઈ અને આ પોલીસના વેશમાં આવીને બે ત્રણ આતંકવાદીએ પોલીસનો ડ્રેસ પહેરીને આવી રીતે હુમલો કર્યો છે એટલે આ તો ઠીક છે સામે પોલીસ હોય તો એને એમ થાય કે આ તો અમારો સ્ટાફ છે આ તો છેત્રીને આવી રીતે હુમલો કર્યો છે એટલે ઈ જરાક ઘટના વધારે વખડવા લાયક કહેવાય આતંકવાદી તરીકે આવો તમે તમારું અસલ સ્વરૂપ રજૂ કરીને હુમલો કરો તો અમને ખ્યાલ આવે આ તો પોલીસ તરીકે તમે રજૂ કરીને છેત્રી અને તમે ઓલો ખોટો માહોલ ઉભો કરો તો એ તો સ્વાભાવિક છે કે હા ગુજરાતી ગુજરાતી તો પરત ફરી જવા જોઈએ અને બને ત્યાં સુધી હવે તો સ્વાભાવિક છે કે જો હુમલા થઈ જાય ને પછી તો વાતાવરણ ભય નું હોય સ્વાભાવિક છે અને સલામતી ને પણ જડબે સલાક બંદોબસ્ત હોય જ અમે બે હજાર તેર માં અમે કાશ્મીર ફરવા ગયા તા ત્યારે તો આતંકવાદ ની કદાચ શરૂઆત હશે તો ત્યાં પણ અમે જોયું હતું કે દરેક ચોકે પાંચ પાંચ દસ દસ ફૂટ ના અંતરે ગનમેન મિલિટરી માણસો સતત પહેરો ભરેલા હતા બે હજાર તેર ની વાત છે તો અત્યારે તો આતંકવાદ નું કેટલું બધું વરવું સ્વરૂપ થઈ ગયું છે તો સ્વાભાવિક છે કે અત્યારે તો સલામતી વ્યવસ્થા વધારે સારી હોય જ પણ છતાં લાભ ઉઠાવી ગયા છે ધ્રુતિ માકણ ધ્રુતિબેન આપનો પુત્ર

એટલે શ્રીનગર અત્યારે પહોંચી ગયા હશે હા મેં તો કાલ સાંભળ્યું ત્યારથી મને એમ થતું હતું કે હવે આ બધું કેવી રીતના થશે શું કરશે એમ પણ પછી તો વારે વારે ફોન આવી ગયા કે મમ્મી ચિંતા નહીં કરતી મારા નણંદ નો ફોન આવ્યો હેત નો ફોન આવી ગયો સવારે આવ્યો એટલે અને પાછા ફોટા પણ મૂક્યા કે હું સેફ છું એટલે ચિંતા નહીં કરતા હા ઈચ્છા તો હોય પણ અત્યારે એવું છે કે કોઈ કઈ વાહન વ્યવહાર છે જ નહીં કેવી રીતના આવી શકે એમ તો દૂર છે એટલે ટિકિટ શુક્રવાર ની છે એટલે ત્યાં સુધી તો હવે રાહ જોવાની